સુરતના કાપોદ્રામાં પિતરાઈ ભાઈના ઘરે આવેલા ધારીના ભુવા ભરત કુંજડિયાએ વિધિના બહાને પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે પરિણીતાએ ભુવા વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. કાપોદ્રા પોલીસે અમરેલી ખાતે રહેતા ભરત કુંજડિયા ભુવાની ધરપકડ કરી હતી. મળતી માહિતી અનુસાર 19 જાન્યુઆરીએ ભુવા ભરત કુંજડિયા સુરત આવ્યા હતા અને પરિણીતાના ઘરે રોકાયા હતા. ભુવાએ પરિણીતાને તેના વશમાં કરી બળાત્કાર ગુજાર્યો હોવાનો પરિણીતા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.
ગઈ તારીખ 22/1/2025ના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ 10/3/2025ના રોજ રજિસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લે અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી MB Avsura Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.
મારું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, ગામ નવા ચરખા. પરેશભાઈ સિમરનવાળા છે, એ મારા મામાનો દીકરો છે. એણે મને નહોતું કીધું વિધિ કરવાનું. મેં વિધિ કરી હતી તાંત્રિક જે કાંઈ હતું તે, એની હું માફી માગું છું. અને હું રણુજાવાળાના સાથે એની સાક્ષીએ હું માફી માગું છું. એનો કોઈ ગુનો નહોતો.
લેખિત કરી.
આ લખાણ મેં કરી દીધું છે, બરોબર.
કોઈના કહેવાથી.
હું કોઈના દબાણથી નથી કરી, રાજી ખુશીથી મેં આ લખાણ કર્યું છે. જે છે તે.
આ બધી વિદ્યા બંધ કરું છું.
હા, આજથી આ બધું હું બંધ કરું છું, માફી માગું છું.